મહિલા સાથે રૂમમાં ગયો અને દરવાજો ખખડાવ્યો. વેબસાઈટમાં યુવતીના ફોટા પર ક્લિક કરતા વોટ્સએપ પર હાયનો મેસેજ આવ્યો. સંબંધ બાંધવા ગયો ને 3.50 લાખ ગુમાવ્યા. સુરતમાં ઇસ્કોકા ઇન નામની વેબસાઇટ થકી વરાછા વિસ્તારમાં રહેતા સાડી જોબવર્ક કોન્ટ્રાક્ટરને અમરોલી છાપરાભાઠા રોડના ઋતુરાજ એપાર્ટમેન્ટમાં શરીર સંબંધ બાંધવા બોલાવ્યો હતો. વેપારી જણાવેલ સ્થળ જતા મહિલા સહિતની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવી રૂપિયા 3.50 લાખ પડાવી લીધા હતા. બે મહિલા સહિત પાંચ લોકોની ઠગ ટોળકી વિરુદ્ધ અમરોલી પોલીસમાં ફરિયાદ નોંધાયા છે. પોલીસે હની ટ્રેપમાં ફસાવવા માટે પ્લેટની સુવિધા પૂરી પાડનાર રત્ન કલાકારને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી.